હવે સુગર ફ્રી અને આરોગ્યવર્ધક ગોળ પણ ખાસ શિયાળાની ઋતુ માટે આવી ગયો છે. તમિલનાડુની મીઠાશ હવે અંકલેશ્વર પહોંચી છે. તાડના ઝાડના રસમાંથી બનતો ગોળ અંકલેશ્વરના બજારમાં વેચાઈ રહ્યો છે.
તાડના ઝાડના રસમાંથી બનતો ગોળનું અંકલેશ્વરમાં વેચાણ થઈ રહ્યું છે. આરોગ્ય માટે ગુણકારી એવા આદુ, અડદ અને કાળા મરી પાવડર મિશ્રિત મસાલાયુક્ત સુગર ફ્રી ગોળ સાથે સાદા ગોળનું પણ વેચાણ કરાઈ રહ્યું છે. તમિલનાડુ મદુરાઈથી 1700 કિલોમીટર દૂર 10થી વધુ વ્યાપારીઓ હાલ અંકલેશ્વરમાં દુકાન લગાવી છે. 240 રૂપિયે કિલો ગોળનું થઈ રહેલું વેચાણ કરી રહ્યા છે. એક તરફ શેરડીમાંથી બનતા ગોળની ગુજરાતમાં બોલબાલા છે, ત્યારે શિયાળામાં ગોળના વિવિધ સ્વસ્થવર્ધક વ્યંજન ગૃહિણી બનાવે છે. આ વચ્ચે જો શિયાળામાં વહેલી સવારે પીવાતો નીરો જે સ્વસ્થવર્ધક ગણવામાં આવે તેનો જ ગોળ મળે તો હવે અચરજ પામવાની જરૂર નથી. દક્ષિણ ભારતના છેવાડે મદુરાઈથી અંદાજે 1700 કિલોમીટર દૂર હવે તાડના નીરામાંથી બનતા આરોગ્યવર્ધક ગોળ અંકલેશ્વરમાં જોવા મળી રહ્યો છે. અંકલેશ્વર હાંસોટ રોડ અને અંકલેશ્વર ભરૂચ રોડ ઉપર હાલ તમિલનાડુથી 10થી વધુ નાના ખેડૂત વેપારીનું ગ્રુપ અંકલેશ્વરના માર્ગો ઉપર ગોળનું વેચાણ કરી રહ્યા છે. નીરામાંથી બનેલો સાદો ગોળ, ચા તેમજ સુગર ફ્રી એટલે કે ડાયાબિટીસના દર્દીઓ પણ આરોગી શકે તેવા ગોળનું વેચાણ કરાઈ રહ્યું છે. તો ખાસ કરીને શિયાળામાં આરોગ્ય માટે ગુણકારી એવા આદુ, અરદ અને કાળા મરીના પાવડર મિશ્રિત મસાલા ગોળનું વેચાણ કરી રહ્યા છે. આ અંગે વ્યાપારી એવા શંકરભાઈએ જણાવ્યું હતું કે આ ગોળ સુગર ફ્રી હોવા સાથે શરદી, ખાંસી સહિતના અનેક રોગમાં પણ ગુણકારી છે. તો મસાલા ગોળ શિયાળામાં આરોગ્યવર્ધક છે. અત્રે ઉલ્લેખનીય છે કે વ્યાપારીઓ જોડે વાતચીતમાં જાણવા મળ્યું હતું કે ત્યાં મંદીના માહોલ વચ્ચે વેચાણ થઈ નથી રહ્યું, ત્યારે રોજીરોટી મેળવવા માટે તેઓ ત્યાંથી ખાસ શિયાળામાં તાડના નીરામાંથી બનેલા ગોળને લઈને વિવિધ રાજ્યોમાં વેચાણ કરવા જાય છે.
आपका नेम शंकर। वो ताड़ का गुड़ इधर सेल्स आएगा, वो गुजरात में, वो तमिलनाडु में इधर आएगा, तमिलनाडु मदुरई तिरुनेलवेली। वो ताड़ का गुड़, वो मदा अदरक गुड़, वो शुगर, सर्दी, खांसी, डायबिटीज, शुगर के लिए बहुत अच्छा है। वो शुगर वाला के चलेंगे। वो चाय या कॉफी चाय में डाल सकते हैं कि बहुत अच्छा है। वो सादा वाला, वो बड़ा वाला, सादा वाला, वो छोटा वाला 240 रुपये किलो। छोटा वाला मद अदरक गुड़, वो सादा वाला गुड़ सर्दी खांसी के लिए बहुत अच्छा है।
कितने लोग आए हैं?
हाँ?
आप यहाँ कितने लोग हैं आप यहाँ पे?
वो 10 आदमी आएगा, 10 आदमी आएगा। वो रोड में बैठ बैठ से सेल्स आएगा।
ગયા વર્ષે પણ આ તમિલનાડુથી જે આવનાર લોકો છે અને તમિલનાડુની એક આ પ્રોડક્ટ છે ગોળ, તાડનો ગોળ બનાવે છે.
અને શરીર માટે, સેહત માટે ખૂબ સારો છે. એ બે પ્રોડક્ટ બનાવે છે, એક સાદો બનાવે છે અને એક બીજો છે અદરક, કાલી મિર્ચ ને એવું નાખીને બનાવે છે, જેથી કરીને ખાંસી, શરદી અને શરીર માટે સારો રહે છે. અને એમનું કહેવું છે કે ડાયાબિટીસમાં પણ એમનો ગોળ આ વપરાય છે, ચામાં પણ વાપરે છે. હું ગયા વર્ષે પણ ખરીદ્યો હતો અને આ વર્ષે પણ ખરીદવા આવ્યો છું, પણ આ વખતે મીડિયાની સાથે વાતચીત થઈ, મને મજા આવી.